ભાઈ, હજી તો પગલા લુહીને બેહું છું, તા ધોયડું આવે છે.
હશે હવે બહુ, કારણ કે આ શું કે નાક બંધ થઈ ગયું છે, અવાજ ફરી ગયો છે, શરદી થઈ ગઈ છે. તો એ દવા લઈ લીધી હતી હવાના, એટલે કાંઈ ઉપાધિ નથી. તો કુંડળથી તો બધે રખડીને બહાર નીકળી ગયા છે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજ બેકગ્રાઉન્ડ ચેન્જ છે, કારણ કે હું બહારથી બ્લોગ કન્ટિન્યુ કરીશ. ઘરે તાળું મારી દીધું છે, કારણ કે બધા મહેમાન ભેગા જ આવી છે કુંડળ ને સાળંગપુર ને એ બાજુ, તો તાળું મારી દીધું છે. રેડી છે અમે તે. તો હાલા જ આવી, હાલીને જ જવાનું, બસમાં જવાનું છે. પહેલાં અહીંથી બસ સ્ટેન્ડ સુધી હાલીને જવું જોઈએ કે રિક્ષા મળે કે શું થાય કાંઈ ખબર નથી. બંધ કરી દેવી પહેલાં બાજુ. તો અમે સ્ટેન્ડે ઊભા રહી ગયા છીએ અહીંયા હાઈસ્કૂલે. હાઈસ્કૂલ હે, બસ આવે છે, જોઈવી લાગુ પડે તો બેસી જાઓ. ફાઇનલી રિક્ષા અમને મળી. કુંડળ તો અત્યારે પોગી ગયા છીએ અને વાતાવરણ એકદમ છે ને મસ્ત ફરવા જેવું છે, કારણ કે નથી બહુ તડકો અને મસ્ત હેલા જેવી છે કુંડળ બાજુ. દેખી મહાદેવ મહાદેવ. તો જો અહીંયા છે મહાદેવની મૂર્તિ, મસ્ત માછલીઓ છે નીચે પાણીમાં. આ બાજુ મહાદેવ છે અને આ બાજુ નીલકંઠ વર્ણી છે. જો એ બાજુ કમળ એ છે, હું તમને બતાવું રહ્યા. જો કમળ છે ને, આ બાજુ કમળ છે, ઓલી બાજુ માછલી, આ બાજુ માછલી છે, તે કમળ છે.
ની પ્રથમ રાત્રિએ જ પોતાના પતિ હાથિયા પડગીરને નાગણ સ્વરૂપે દર્શન આપે છે. તેથી આ કોઈ કારણિક જગદંબાનો અવતાર છે.
તો કુંડળથી તો બધે રખડીને બહાર નીકળી ગયા છે, બહાર નીકળી જાય. બસની વાટે સી બસ આવે ન આવે ક્યારે મળે. આ બાજુથી બસ આવે છે પણ કાંઈ કામની નહીં. આપણે આ બાજુથી આવે તો કામ સાળંગપુર જવાનું. ફાઇનલી બસ મળી ગઈ. અત્યારે તો ક્યાર ના ઘરે પોગી ગયા સીવી અને ફોન ચાર્જિંગમાં મૂકવાનો છે. મમ્મી છે ને વેલા આવી ગયા છે તો વાસણ ઉટકે છે, કારણ કે હજી અમારે બધા જે બર્થડે વાળા કાલ હતા એ આઈ જવા ત્યાં જમવા આવવાના છે. પાયલ બેનના ઘરે જમવા જવાનું છે અમારે બધા, તે બધા અહીંયા આવવાના છે. અને મને શરદી એ છે જકડી લીધો છે, તો શરદી થઈ ગઈ છે, અવાજ ફરી ગયો છે. તો ફોર દેવ ચાચીકબાઈ મૂકવાનો છે, તો ચાચીકબા ફોર બુક દેવી. તો વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત અને વરસવાનો જ છે. હું તો નાવ છું, તો મસ્ત નાવાનું છે આપણે તે તો પલરવી જ છે. આ તો મને સાંભળી ગયું વચ્ચે, મેં લે બ્લોગ કન્ટિન્યુ કરવાનો રહી ગયો. વરસાદ આવે છે મસ્ત અને શાક માર્કેટમાં કંઈક વસ્તુ લેવા જવાની બધી, તો પલળતા પલળતા લેતા આવી એટલે કામે થઈ જાય, મજા આવે, બે વાત થઈ જાય અને લેતા આવી વસ્તુ. પછી મેં ફોન કઈ લેતા નથી જતા, કારણ કે આપણે વોટરપ્રૂફ ફોન છે નહીં. માર્કેટેથી જ જઈને આવતો રહ્યો અને અત્યારના વરસાદ હાવ થંભી ગયો છે, કારણ કે હું રસ્તા મળતે જતો હતો ત્યાં તે વરસાદ ઉભો રહી ગયો હતો.
ભલે લે, આ તો લોહી પીધું.
ઓર રે કૂતરું
ભલે મને માર પગલા પગલા કરીને વયું જાય છે હારું. ભાઈ, હજી તો પગલા લુહીને બેહું છું તા ધોયડું આવે છે.
પછી હવે જો હું આ બધો સામાન લેતો આવ્યો, ધાણા છે, પછી કાજુ ને મસાલો ને એવું બધું છે, અને અહીંયા ગ્રેવી બને છે એટલે આમાં ટમેટા ડુંગળી ને એવું બધું બાફ્યું છે.
બીજી વાર મેં
One day later.
કાલ હાંજનો તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કરું છું અને કેટલા વાગી જશે, દોઢ વાગી જશે, જો તમે જોઈ શકો છો. અને અત્યારે જવું છે મારે કામે. જો સાયકલ આપણી રેડી છે અને કામે તો જવાનું છે, પણ મજા નથી બહુ, કારણ કે આ શું કે નાક બંધ થઈ ગયું છે, અવાજ ફરી ગયો છે, શરદી થઈ ગઈ છે. તો એ દવા લઈ લીધી હતી હવાના, એટલે કાંઈ ઉપાધિ જ નથી. તો ચાવી હવે અને રાહત છે અત્યારના હવાર કરતાં. તો હવારના કામે જ વયા ગયા હતા, પણ કાંઈ બ્લોગ કન્ટિન્યુ કાંઈ લાઈન નહીં ન થયો. કાંઈ સાંજે બહુ વચ્ચે મજા નથી, શરદીના કારણે અવાજ બે ગયો હતો. અને મહેમાન જતા રહ્યા છે એમના ઘરે. હવે સવારના વહેલા વયા ગયા છ વાગ્યાની બસમાં, તો અત્યારે પોગી ગયા હતા. પોરબંદરથી આવ્યા હતા, તો પોરબંદર પોગી ગયા હતા અને ફોન આવ્યો હતો હમણાં. એટલે હવે જાય છે ઓફિસે, ઓફિસ ભેગા થઈ. તો કારખાનેથી તો અત્યારના પાછા આવતા રહ્યા છીએ અને અત્યારના છે ને મજા તો છે ઘણી ખરી, કારણ કે બપોરે દવા પી લીધી હતી અને જો અંધારું થઈ ગયું મસ્ત. મમ્મી કપડાં ધોવે છે, અહીંયા બધું રંધાઈ ગયું છે.
બે ત્રણ દીના ભેગા છે, કાલે નો થયા ને આજ ના બે આઠ નવ જોડી લુગડા છે.
એવું છે, એવું છે.
હા, ત્રણ જોડી તાર કાકાના, ચાર જોડી વિવેકના છે.
કાલ તો અમે ફરવા ગયા હતા બધા. કાલ તો અમે સાળંગપુરની બાજુ ગયા હતા ને, જો કે ઈદાર બ્લોગમાં તમને ખબર પડી જાય ત્યાં ગયા હતા. એટલે કપડાં બધા ભેગા થયા હોય, એટલે મારા મમ્મીની તો નતા આવ્યા તોય તે ભેગા થયા છે લુગડા. અને આ બાજુ રસોઈ થઈ ગઈ છે. આપણે દીવાબત્તી કરવાની બાકી છે. નીતિનભાઈ હજી આવ્યા નથી, તો હમણાં નીતિનભાઈ આવે એટલી વાર. બધા જમવા બે ગયા છે. ખીચડી, તીખારી, પનીરનું શાક કાલનું છે ગરમ કરેલું મસ્ત, રોટલી, છાશ એવું બધું. આપણે શરદી છે એટલે છાશ નહીં પીવાની, તીખારી ખાવાની. તો બધા જતા ગેમ રમવા રોજની ઘોડે. અને છે ને દવા આવી, જો દવા આપણે પી લેવી. મને છે ને દવા એટલે આપણે કેમ પાણી ડાયરેક્ટ ગળી જઈને મન ગળતા ન આવડે, એટલે મારે એને વાટકામાં ઓગાળવી પડશે. ઓગાળી લેવી, ઓગાળીને દવા પી લેવી. બસ તો શરદી મટી જાય એટલે ઉપાડી દે. તો બ્લોગને એટલું. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.